કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? શું તમારા પાકમાં અજૈવિક જૈવિક તણાવ રહે છે, જેના લીધે ફૂલફાલની સંખ્યામાં વધારો થતો નથી, ફાલ પણ ગળી જાય છે, વિકાસ પણ અધૂરો રહે છે અને ઉત્પાદન પણ સારું મળતું નથી? તો ચિંતા કરવાની જરાય પણ જરૂર નથી. હરિઓમ એગ્રો સેન્ટર લઈને આવ્યું છે એક એવી પ્રોડક્ટ જે તમારી દરેક ચિંતાનું નિરાકરણ લાવે. આજે આપણે વાત કરીશું યુનિવિયા કંપનીની યુની મેજિક વિશે, જે લિક્વિડ ફર્મેન્ટેડ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે, જે તેરથી ચૌદ જેટલી મલ્ટી સ્ટેજ પ્રક્રિયાથી બનાવેલ પ્રોડક્ટ છે, જે યુએસએથી ઇમ્પોર્ટ થયેલ પ્રોડક્ટ. યુની મેજિકનો ઉપયોગ કરવાથી પાકમાં પાકને જૈવિક અજૈવિક તણાવ સામે રક્ષણ મળે છે, જેનાથી વિકાસ સારો મળે છે, ફૂલ ફળની સંખ્યામાં વધારો થાય છે અને ઉત્પાદન પણ સારું મળે છે. યુની મેજિકનો ઉપયોગ નર્સરી સ્ટેજમાં પણ કરવામાં આવે છે, જેથી તમારા ધરુવાળિયામાં વિકાસ પણ સારો થાય છે અને ધરુનું જે ધરું પીળું પડતું હોય તેનો પણ અટકાવ અને ધરું પણ સારું મળે છે. યુની મેજિકનો ડોઝ પચીસ એમએલ પર પંપનો છે, જેથી ઓછા ખર્ચે ખેડૂતને સારું ઉત્પાદન અને સારું રિઝલ્ટ મળે. જો તમારે પણ યુની મેજિકનો ઉપયોગ કરીને તમારા પાકમાંથી જૈવિક અજૈવિક તણાવ દૂર કરવો હોય અને વિકાસ પણ સારો કરાવવો, તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટર. હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેડૂતોનો ખર્ચો ઓછો થાય અને તેમને રિઝલ્ટ પણ સારા મળે. જો તમારે પણ આવી જ ખેતીને લગતી માહિતી મેળવવી હોય તો અમારી ચેનલને ફોલો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.